મહીસાગર જિલ્લામાં ફરી એક વખત ભાડુતી શિક્ષિકા શાળામાં ભણાવતા હોવાના વિડીયો થયા વાયરલ. જિલ્લાની આશ્રમ શાળામાં શિક્ષિકાની માતા બાળકોને ભણાવતા હોવાનો વિડીયો સામે આવ્યો. સંતરામપુર તાલુકાના જાનવડ ગામ ખાતે શ્રી નવનિયુક્ત ગ્રામ વિકાસ મંડળ સંચાલિત આશ્રમ શાળાની ઘટના. ચંદ્રિકાબેન પટેલે કે જેઓ રિટાયર્ડ શિક્ષિકા છે, તેઓ બાળકોને ભણાવતા કેમેરામાં કેદ થયા. ચંદ્રિકાબેન પોતાની દીકરી રીટાબેનની જગ્યા પર બે વર્ષથી ભણાવી રહ્યા હોવાનું સામે આવ્યું. ચંદ્રિકાબેન બાળકોને ભણાવતા જોવા મળતા તેઓને પૂછતા જ આશ્રમ છોડી ચાલ્યા ગયા હતા. ગ્રામજનોના જણાવ્યા અનુસાર રીટાબેનના પિતા આશ્રમના ટ્રસ્ટમાં સભ્ય છે, જેથી તેઓ પોતાની મનમાની ચલાવી રહ્યા છે. અગાઉ પણ મહીસાગર જિલ્લામાં ભાડૂતી શિક્ષિકા શાળામાં ભણાવતા વિડીયો સામે આવ્યા હતા. ફરી આવી શિક્ષિકા ઝડપાતા અનેક સવાલ ઉઠ્યા. PN news Gujarati, Rajesh Pateliya, Mahisagar.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.